કેમ છો વિદ્યાર્થી મિત્રો? એકલવ્ય એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અને આજે મહેનતની મોસમ અંતર્ગત ગુજરાતી કોમ્પ્રિહેન્શનનો બીજો વિડીયો આપણે જે છે એ બનાવી રહ્યા છીએ. ત્યારે તમારા માટે કોન્સ્ટેબલની અંદરમાં 20 માર્ક્સનું કોમ્પ્રિહેન્શન અને પીએસઆઈમાં 10 માર્ક્સનું, મિત્રો પૂરેપૂરા રોકડા માર્ક્સ લેવા છે આપણે. એટલે તમારા માટે છે ને આપણે અલગ અલગ રીતે વિડીયોઝની અંદરમાં કાંઈક નવું છે લઈને આવીએ છીએ. કેમ કે કોમ્પ્રિહેન્શનમાં શું પૂછવાનું છે હજી ખબર નથી. એમસીક્યુ આવશે પેરેગ્રાફ આધારિત એવી ખબર છે, પણ એમાં શું પૂછશે એના માટે કાંઈક નવું આજે તમારા માટે લઈને આવી ગયો છું. હવે સૌથી પહેલા આપણે અગાઉ વાત કરી તેમ કે તમારે એક પેરેગ્રાફ આપ્યો હશે અને એ પેરેગ્રાફને એકદમ શાંતિથી અને સરળતાથી છે વાંચી જવાનો છે. બીજી વાર જ્યારે વાંચો ત્યારે એને સમજવાનો પ્રયત્ન કરવાનો અને પછી એમાંથી પ્રશ્નના જવાબ છે ગોતવાના. આ બધી વાત આપણે અગાઉ કરી હતી. જોઈએ આજે પહેલો પ્રશ્ન આપણા માટે કયો છે? હા, સત્યની શોધ કરનારે શું કરવું જોઈએ? બરાબર. તો આપેલો પેરેગ્રાફ છે એમાંથી આ પ્રશ્ન પૂછ્યો છે. તો અહીંયા ઓપ્શન આપણી સામે આપ્યા છે, મરવા તૈયાર થવું જોઈએ, ભયને જીતવો જોઈએ, કે કાળા ધોળા કરવા જોઈએ, કે ભયને તિલાંજલિ આપવી જોઈએ. જોઈએ પેરેગ્રાફમાં પાછા કે ભાઈ ક્યાં છે ભયને શું કરવું જોઈએ ભાઈ? જો અહીંયા સીધો આપણને જવાબ મળે, બરાબર? અહીંથી જવાબ મળે. કરવું જોઈએ ભાઈ? સત્યની શોધ કરનાર પેલા ભયને તિલાંજલિ આપીએ જ છૂટકો છે. શું છે મિત્રો? તિલાંજલિ, બરાબર? એટલે એનો ત્યાગ કરવો જોઈએ, બરાબર? એટલે આપણો ઓપ્શન જે છે શું મળશે? જવાબ જે છે આપણને ભયને તિલાંજલિ જે છે એ આપવી જોઈએ. આ આપણો જવાબ આવશે. ત્યાર પછી નીચે આપેલ કાવ્ય વાંચી પ્રશ્નના જવાબ આપો. હવે કાવ્ય છે એના આધારે પ્રશ્ન જે પૂછ્યો છે એ આપણે જોવાનું છે કે આસ્ફાલ્ટ શબ્દનો અર્થ જણાવો. કે ભાઈ કાવ્યની અંદરમાં તમને આસ્ફાલ્ટ શબ્દ પૂછ્યો, શું પૂછ્યો છે? આસ્ફાલ્ટ શબ્દ, બરાબર? એનો અર્થ શું થાય? હવે એ આપણે કાવ્ય વાંચીએ તો આપણને ખબર પડે કે ભાઈ આસ્ફાલ્ટ એટલે શું, બરાબર? તો પેલા તો આસ્ફાલ્ટ શબ્દને આપણે ગોતીએ મિત્રો. તમે નિરાંતે શાંતિથી જોજો અને વિડીયો પોઝ કરી અને પછી એની અંદરમાંથી પ્રશ્નનો જવાબ ગોતવાનો પ્રયત્ન કરજો. અહીંયા આસ્ફાલ્ટ આપ્યું છે, આસ્ફાલ્ટના અજગરો, બરાબર? હવે અહીંયા થોડુંક આપણે અગાઉ છે એની આગળનું જોવું પડે, એટલે આપણને પંક્તિ જોઈએ તો ખ્યાલ આવે શું કહે છે. પ્રભુના પૈગંબરોની ધૂળને ગળી ગયા છે આમ તેમ અથડાતા આસ્ફાલ્ટના અજગરો, અને થોડાક પંખીઓ પણ વનવાસે આવ્યા હશે આ નગરમાં, બરાબર? તો અહીંયા છે ને મિત્રો આસ્ફાલ્ટ એટલે ડામર થશે. શું થશે? ડામર થશે. કોલસો, જંગલી વૃક્ષ કે ચિત્રકાર નહીં, પણ ડામર થશે. અત્યારે શહેરની અંદરમાં શું છે તો કે ડામર જે છે ને એના રસ્તાઓ જે છે એ અજગરો જેવા છે, બરાબર? દિવસે દિવસે વધતા જાય, ધૂળને ગળી ગયા છે, બરાબર? એવું કીધું છે. એટલે આપણો જવાબ જે છે આપણને ડામર મળશે.
ત્યાર પછી છે કાવ્યમાં પ્રભુના પૈગંબરો કોને કહ્યા છે? બરાબર? કે પ્રભુ જે છે એના પૈગંબરો કોને કીધેલા છે? તો કે વડીલોને કીધા છે, ભગવાનના ભક્તોને કીધા છે, યુવાનોને કીધા છે કે પછી બાળકોને કીધા છે? ફરી પાછા આપણે પેરેગ્રાફમાં જઈએ એટલે આપણને ખબર પડે કે ભાઈ ક્યાં વાત છે. તો કે ભાઈ પ્રભુના પૈગંબરોની વાત અહીંયા હતી, બરાબર? પ્રભુના પૈગંબરોની ધૂળને ગળી ગયા છે આમ તેમ અથડાતા આસફાલ્ટના અજગરો. હવે અહીંયા છે ને પ્રભુના પૈગંબરો શબ્દ જે છે એ ખરેખર ધૂળમાં રમતા બાળકો છે ને એના માટે છે કે આજે ડામરના જે રોડો છે, બરાબર, એ રોડના કારણે જે છે શું થયું, બાળક જે છે ધૂળની અંદરમાં રમી શકતું નથી. એટલે પ્રભુના પૈગંબરો શબ્દ છે મિત્રો અહીંયા બાળક માટે પ્રયોજવામાં આવ્યો છે. કોના માટે છે? એટલે આપણો જવાબ આપણને મળશે ડી જવાબ આવશે અને એ બાળકોને. ત્યાર પછી નીચે આપેલ ગદ્યખંડ વાંચીને આપેલા પ્રશ્નનો ઉત્તર આપો. ફરી પાછો એક ગદ્યખંડ આપણી સામે આવી ગયો છે. ચાલો એમાંથી કયો પ્રશ્ન પૂછ્યો છે એ જોઈએ. તમે નિરાંતે પેરેગ્રાફ વાંચજો ભાઈ, પછી પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરજો. તમારો વધારે સમય ન બગડે ને ફટાફટ તમારી સામે નવા એમસીક્યુ આવે એટલા માટે હું છે સ્પીડમાં એ આગળ વધારું છું. અહીંયા આપણી સામે જે છે એક પ્રશ્ન છે કે માતે માં બીજા બધા વગડાના વા નીચેનામાંથી કયું લાગુ પડે છે? હવે આમાં કયું એવું જે છે કે નીચેનામાંથી એને લાગુ પડે છે કે ભાઈ આ શું છે? રૂઢિપ્રયોગ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, કે કહેવત છે, કે એક પણ નહીં. બરાબર? ફરી પાછા આપણે પેરેગ્રાફમાં જઈએ એટલે આપણને આઈડિયા આવે કે આ પેલો તો કઈ જગ્યાએ છે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે પેરેગ્રાફમાં. શાંતિથી વાંચવાનો મિત્ર પેરેગ્રાફ, ત્યારે તમને જવાબ છે મળશે. જો અહીંયા છે માતે માં બીજા બધા વગડાના વા, લીમડાની વાત કરી છે. કડવા ઘૂંટ જે છે ને એ આપણને માં જ પાય, બરાબર? કડવી દવા જે છે આપણને માં જ પાય, બરાબર? એટલે માતે માં બીજા બધા વગડાના વા, બરાબર? આપણે ત્યાં આવી કહેવત છે, બરાબર? એટલે અહીંયા આપણો જવાબ છે આવશે કહેવત, બરાબર? આવી ઘણી બધી કહેવતો છે કે બાપ એવો દીકરો અને વડ એવા ટેટા, બરાબર? અને માં એવી દીકરી અને ઘડો એવી ઠીકરી, બરાબર? આવી કહેવતો છે, બરાબર? તો આપણે એ યાદ કરવી જોઈએ. ચલો ત્યાર પછી પાછું એક કાવ્ય આવી ગયું છે મિત્રો, અને કાવ્ય વાંચીને તમારે પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધવાનો છે તમારે, બરાબર? અહીંયા આપણી સામે જલધિ કરીને શબ્દ આપ્યો છે. હવે જલધિ જે છે એનો સમાનાર્થી શબ્દ શું છે? તો પાછો આમાં આપણે ગોતીએ કે ભાઈ આમાં જલધિ શબ્દ આપ્યો છે કે એટલે આ જળ સાથે જોડાયેલો છે. જો અહીંયા લખ્યું છે પાછળ જલધિ નીરે, બરાબર? અરે આ કે વાંકા દાળ જલ્દી નીરે જઈ પડ્યા, બરાબર? અહીંયા જલ્દી એટલે મિત્રો સરિતા ન થાય, બરાબર? સરોવર ન થાય, જલજ. જલજનો અર્થ શું થાય? તો કે કમળ છે ને એને જલજ કહેવાય, કે જળમાં ઉગનાર, બરાબર? એટલે એને જલજ કીધું છે. પણ અહીંયા સરિતા એટલે નદી થાય, સરોવર એટલે તળાવ થાય, બરાબર? અને અહીંયા જલધિ એટલે મહેરામણ થાય. મહેરામણ એટલે સાહેબ દરિયો થાય. શું થાય? મહેરામણ અથવા સમુદ્ર થાય. તો આપણો જવાબ જે છે એ શું આવશે? મહેરામણ જે છે જવાબ આવશે. જો આ કંઈક નવો પ્રશ્ન હતો તમારા માટે. ત્યાર પછી જોઈએ કે નીચેના સામાસિક શબ્દનો અર્થ આપો. જો આ પણ કંઈક નવો પ્રશ્ન છે મિત્રો તમારા માટે, કે કાવ્યની અંદરમાંથી કોમ્પ્રિહેન્શનમાં કદાચ આવું પણ પૂછી શકે, બરાબર? સામાસિક શબ્દ છે, કયો શબ્દ છે ભાઈ, એનો અર્થ તમારે આપવાનો છે. હવે આપણા માટે સામાસિક શબ્દ કયો છે અહીંયા? તો કે તરુ વિટપ, બરાબર? હવે આમાં જોવાનું છે ભાઈ તરુ વિટપ શબ્દ ક્યાં આવે છે પહેલા તો, બરાબર? એટલે આપણે એના આધારે ખબર પડે. અહીંયા છે ભાઈ, હલાવવા બીજા તરુ વિટપ, સા મધુપુડા ઉડે વસ્તી કેરા ટીસી ટીસી રહે શીર બણબણી, બરાબર? એટલે અહીંયા છે, બરાબર? હવે એક સામાન્ય બાબત છે, આપણને ખબર પડે તરુ એટલે શું થાય સાહેબ? તો કે વૃક્ષ થાય. અને વિટપ એટલે શું થાય? તો કે ડાળી થાય. શું થાય ભાઈ? ડાળી, બરાબર? એટલે આપણે એમ જોવાનું કે વૃક્ષ તો કે વૃક્ષની ડાળી, બરાબર? આ વૃક્ષને વીંટળાયેલું છે, શાખા પરનો મૃગ છે, તરુની આસપાસનું છે, એવું કંઈ આવે નહીં. આપણને ડાયરેક્ટ આપણનો જવાબ મળી જાય, બરાબર, કે વૃક્ષની ડાળી. તરુ એટલે વૃક્ષ અને વિટપ એટલે એની ડાળી, એટલે આપણો જવાબ છે આપણને અહીંયા ડાયરેક્ટ મળી ગયો છે વૃક્ષની ડાળી. જો આવા સામાસિક પદો પણ મૂકી અને તમને પ્રશ્ન પૂછી શકે મિત્રો. ત્યાર પછી આ જ કાવ્યની અંદરમાં આગળ પૂછ્યું છે આ રસ્તાઓ કાવ્યમાં સાની લાક્ષણિક અભિવ્યક્તિ થઈ છે. હવે આ પ્રશ્ન માટે છે ને તમારે આપણે અગાઉ વાત કરી હતી કે અમુક પ્રશ્ન જે છે એ તમારે સમજવા માટે પહેલા તો કાવ્ય સારી રીતે કે ગદ્યાર્થ આપ્યો હશે એને સારી રીતે સમજવો પડશે. જો એને સારી રીતે તમે સમજશો તો આ પ્રશ્નનો જવાબ છે આપી શકશો. પાછો એકવાર પ્રશ્ન વાંચીએ આપણે કે આ રસ્તાઓ કાવ્યમાં સાની લાક્ષણિક અભિવ્યક્તિ કરવામાં આવી છે, બરાબર? આ રસ્તાઓની વાત છે, આખા કાવ્યની અંદરમાં રસ્તાઓની વાત છે, પણ અહીંયા રસ્તાઓ જે છે ને એની સાથે કવિ જોડાયેલા છે, બરાબર? એટલે એમાં શેની વાત કરી છે? તો કે ભાઈ કવિ જે છે એની ભ્રમણ પ્રીતિની વાત છે, વાંચન પ્રીતિની વાત છે, કે પછી પ્રવાસ પ્રીતિની વાત છે, કે સાહિત્ય પ્રીતિની વાત છે. તો આખા કાવ્યની અંદરમાં કવિ જે છે એક સ્વપ્ન જુએ છે, એના સંદર્ભમાં વાત છે કે આ રસ્તાઓ છે મને ક્યાંય જંપવા દેતા નથી. એટલે અહીંયા છે ને ભ્રમણ પ્રીતિની વાત છે. શેની વાત છે? કવિને જે છે ને આ ભમવું ગમે છે, રખડવું ગમે છે. કવિ એવું સ્વપ્ન જોવે છે કે હું કદાચ એનું મૃત્યુ થઈ જાય તો ફરી પાછા આવે, અને એ પાછા શું કે તો કે આ રસ્તાઓ જે છે બધાને પાછા મારે જોવાની ઈચ્છા છે. એટલે ભ્રમણ પ્રીતિ જે છે એની વાત છે. આપણો જવાબ છે આપણને અહીંયા મળશે. આખા કાવ્યનો મિત્રો સાર જે છે એ રૂપે આ પ્રશ્નનો જવાબ આપણને મળે છે. ત્યાર પછી છે નીચેના વાક્યોમાંથી સાદું વાક્ય ઓળખાવો. હવે અહીંયા વાક્ય આપ્યા છે, બરાબર? હવે વાક્ય ખાસ રીતે જોઈએ ને અર્થની દ્રષ્ટિએ અને રચનાની દ્રષ્ટિએ પ્રકારો મિત્રો પડતા હોય વાક્યના, બરાબર? પણ આપણે અહીંયા જોઈએ તો મોટા ભાગે આ સાદું વાક્ય, સંયુક્ત વાક્ય કે મિશ્ર વાક્ય, સંકુલ વાક્ય જે છે, ત્રણ પ્રકારો છે, એમાંથી સાદું, સંકુલ અને મિશ્ર. તો અહીંયા આપણે વાક્ય જે છે ઓળખાવાનું છે કે સાદું વાક્ય કયું છે, બરાબર? તો સાદું વાક્ય હોય ને એમાં સાહેબ જોઈ લેવાનું એક જ કર્તા હોય પહેલા તો, બરાબર?
ઉદ્દેશ્ય અને વિધેય, એક ઉદ્દેશ્ય એક વિધેય હોય એટલે આપણને મળી જાય, બરાબર? જો અહીંયા જે છે એ શું મૂક્યું છે? સંયોજક મૂક્યો છે, એટલે ઈ નો આવે આપણું વાક્ય. આમાં ક્યાંય સંયોજક છે નહીં, એટલે આપણો જવાબ છે ને મિત્રો બી ઓપ્શન છે, આપણો જવાબ આવશે. આ સાદું વાક્ય છે. શું છે ભાઈ? સાદું વાક્ય જે છે આપણો આ જે છે એ જવાબ આવશે, બરાબર? કેમ કે સમુદ્રની સપાટી દોરાયેલી આડી ઊભી રેખાઓ અને જો અહીંયા પણ સંયોજક મૂક્યો છે એટલે એ પણ ના આવે, કેમ કે બીજા વાક્યો છે ને એ સાહેબ એકબીજાથી જોડાતા હોય, બરાબર? હવે અમુક વાક્ય જે છે એ મુખ્ય વાક્ય ઉપર ગૌણ વાક્ય આધારિત હોય, બરાબર? એવી વાત હોય. એટલે ઈ અહીંયા સાદા વાક્યમાં શું હોય ભાઈ? તો કે એક વિધેય અને એક કર્તા હોય, એ હંમેશા યાદ રાખવું, એટલે આપણને મળી જાય. આમાં એક વિધેય અને એક કર્તા છે, બરાબર? અને એમાં કોઈ સંયોજકો જોડાયેલા નથી, એટલે સાદું વાક્ય આપણું આ થશે અને આપણો જવાબ મળે છે આપણને બી. ફરી પાછો આ જ કાવ્યની અંદરમાંથી પ્રશ્ન, મસ્ત કાવ્ય છે સાહેબ, એકવાર એને સમજવાનો પ્રયત્ન કરજો શાંતિથી. ગલ શબ્દ, ગલ શબ્દનો અર્થ આપો. આ પંજાબી શબ્દ હોય એવું લાગે આપણને, હે કે ગલ તેરે નાલ ગલ. આ ગલ નથી ભાઈ, ગલ એટલે છોકરી પણ નથી બુરો, બરાબર? એટલે આમાં અમુક તો અરખાઈ જાય, જોયું હે, જોવાનું નથી કઈ. ગલ શબ્દનો અર્થ આપો. હવે આમાં પહેલા તો ગલ શબ્દ છે આપણે જોઈએ, પછી ખરેખર તમારે જ્યારે નિરાતે વિડીયો જોવો ત્યારે મિત્રો એ ગલ શબ્દ જે છે જ્યાં આવે છે ત્યાં તમારે એને વ્યવસ્થિત શાંતિથી છે એ પંક્તિને સમજવાનો પ્રયત્ન કરવાનો છે, અને એ સમજવાનો પ્રયત્ન કરશો તો તમને જે છે આ પ્રશ્નનો જવાબ છે આવડશે, નહીતર ભારત માતા કી જય થઈ જાય. પછી મને ન કહેતા સાહેબે ધ્યાન દીધું નહીં, ધ્યાન ખરેખર પડાવ તમારે દેવાનું છે આમાં, બરાબર? જોઈએ આપણે ગલ શબ્દ છે ક્યાં મૂક્યો છે. આમાંથી એક પ્રશ્ન આવી ગયો મિત્રો, તરુ વિટપ વાળો પ્રશ્ન એક સરસ આવ્યો છે. એટલે સમજવા જેવું છે, શબ્દો છે એ કાવ્યના થોડાક અઘરા છે, પણ થોડુંક સમજીએ નિરાતે શાંતિથી ઉતાવળ કર્યા વગર તો તમે એના જવાબ જે છે સરળતાથી આપી શકશો. ગલ શબ્દ, ગલ શબ્દ. ચલો આમાંથી નિરાતે છે મિત્રો ગલ શબ્દ તમે ગોતજો. અત્યારે આપણે વધારે જે છે એ તમારો સમય નથી બગાડતા, આપણે એના જવાબ તરફ ડાયરેક્ટ છે જઈએ છીએ, મળી જશે આમાંથી. ગલ શબ્દનો અર્થ થાય તર્ક વિતર્કથી જોડાયેલું, કે ધારણાને આધારે નક્કી કરવું, કે માછલા પકડવાનો આંકડો, કે દરિયામાં વહેલું એક જળચર, બરાબર? તો અહીંયા ગલ એટલે શું થશે? તો કે દરિયામાં રહેલું જે છે એ નહીં થાય મિત્રો. અહીંયા માછલા પકડવાનો જે આંકડો જે છે એના માટે શું વાપર્યું છે? તો કે ગલ શબ્દ જે છે વાપરો છે. એના માટે જે ભાઈ તો કે માછલા પકડવાનો જે આંકડો જે છે એના માટે ગલ શબ્દ જે છે વાપરો છે. ચાલો આપણે આગળ જોઈએ.
પાછો એક તમારી સામે પેરેગ્રાફ આવ્યો છે અને એ પેરેગ્રાફની અંદરમાંથી જવાબ આપવાનો. ફરીવાર કહું છું, શાંતિથી જે પેરેગ્રાફ બે વાર વાંચવાનો અને પછી એનો જવાબ છે ગોતવાનો પ્રયત્ન કરજો. મન, વચન અને કર્મથી કોઈને પીડવું નહીં એટલે શું? તો ભાઈ મન, વચન અને કર્મથી પણ કોઈને તકલીફ આપવી નહીં એને શું કહેવાય? બરાબર? તો કે અહિંસા કહેવાય, ધર્મ કહેવાય, માનવતા કહેવાય કે અમરવાદ કહેવાય? બરાબર? જોઈએ આપણે પાછા પેરેગ્રાફમાં જઈએ એટલે આપણને ખબર પડે. અહીંયા છે, જો આપણને એમ લાગે કે અહીંયા જવાબ છે, પણ ખરેખર અહીંયા જવાબ નથી ભાઈ, અહીંયા ધર્મ છે. શું છે? ધર્મ છે ને એ આપણો જવાબ છે. બરાબર? આપણે શાંતિ સમજો એટલે તમને મળશે. ધર્મ છે એ જ આપણો જવાબ આવશે. બરાબર? એટલે આપણો જવાબ છે આપણને મળી ગયો છે ધર્મ મિત્રો. ચાલો ત્યાર પછી જઈએ. હા, પીળવું શબ્દનો અર્થ આપો. કાવ્યની અંદરમાં કે પેરેગ્રાફ જે છે એની અંદરમાં તમને પીળવું શબ્દ આપ્યો છે, એનો અર્થ શું થાય? તો કે પીળવું એટલે ભાઈ સામાન્ય ભાષાની અંદરમાં જોઈએ ને તો કે દુઃખ પડવું, દુઃખ દેવું, દુઃખ સહન કરવું કે આપેલ તમામ. પહેલી નજરે આપણને એમ લાગે આ બધું સરખું જ છે, પણ સરખું નથી મિત્રો. પીળવું એટલે દુઃખ દેવું થાય કોઈને. શું થાય? પીળવું એટલે દુઃખ દેવું થાય. હવે યાદ રાખજો, આપણો એ જવાબ આવે. ત્યાર પછી ફરી પાછો એક પેરેગ્રાફ આવી ગયો છે, એની અંદરમાંથી 12મા ધોરણની અંદરમાં ઉછીનું માગનાર રતિલાલ બોરીસાગરનો પાઠ છે, હાસ્ય નિબંધ, જેમાંથી આ પેરેગ્રાફમાંથી કદાચ પૂછાઈ શકે એવું મારી દ્રષ્ટિએ મેં વિચારીને તમારી સામે મૂક્યું છે. ઉછીનું માગનારાઓ કેવા હોતા નથી, બરાબર? હવે આ પાઠની અંદરમાં ઉછીનું માગનારા લોકો છે, બરાબર, એના સ્વભાવની વાત કરી છે, બરાબર? કેવા ન હોય તો કે યાચક વૃત્તિવાળા, બરાબર? એટલે કે એ હંમેશા યાચક વૃત્તિવાળા હોય છે, એટલે કે એ માગવાની વૃત્તિવાળા જ હોય છે, એટલે એ જવાબ આપણો આવે નહીં, બરાબર? અહીંયા કેમ કે અહીંયા આપણને શું પૂછ્યું? જો આ યાદ રાખજો પછી, કેવા હોતા નથી તો કે યાચક વૃત્તિવાળા તો હોય, માગવામાંથી નવરા ન થતા. ધૃષ્ટ હોય, પછી ધૃષ્ટ હોય ભાઈ, એની ધૃષ્ટતાના કેટલાય દાખલા લેખકે આપ્યા છે પાઠની અંદર, હે. પછી પરોપકારી, નિર્લજ્જ અને બેદરકાર કીધા. નિર્લજ્જ અને બેદરકાર જે છે ને એ હોય છે, એટલે પરોપકારી ક્યારેય હોય નહીં. માગવા વાળો કોઈ દી પરોપકાર કરે નહીં. એટલે આપણો જવાબ શું આવશે? પરોપકારી. એટલે ઉછીનું માગનારા લોકો કેવા હોતા નથી? તો કે પરોપકારી હોતા નથી, બરાબર છે? ચાલો, હા, ફરી પાછું એક કાવ્ય એવું મિત્રો કે અહીં ધમાલ ન કરો એની સાથે કવિ શું સૂચવે છે, બરાબર? આ પણ મિત્રો 12મા ધોરણનું કાવ્ય છે, બરાબર? ધમાલ ન કરો, આગળ આપણે જોયું એ પણ સોનેટ હતું અને આ પણ છે સોનેટ છે, બરાબર? ધમાલ ન કરો, બરાબર? અને સોનેટની ખાસિયત છે, તમને ખબર છે, 14 લીટીનું સોનેટ હોય. કેટલી લીટીનું હોય મિત્રો? 14 લીટીનું સોનેટ હોય. અને સોનેટનો ઉદ્ભવ ક્યાંથી થયો છે? તો તમને બધાને ખબર છે, ઇટલીની અંદરમાંથી સોનેટનો ઉદ્ભવ થયો છે. બકર ઠાકરે ગુજરાતી સાહિત્યનું સૌપ્રથમ સોનેટ લખ્યું અને એ સોનેટનું નામ છે ભણકારા.
બરાબર? તો અહીંયા આપણે પ્રશ્ન જોઈએ, ભાઈ ધમાલ ન કરો સાથે કવિ શું સૂચવે છે? બરાબર? અહીંયા રાવી પાઠકની રચના છે સાહેબ, રામનારાયણ વિશ્વનાથ પાઠક, છેલ્લું દર્શન નામનું કાવ્ય છે. એની અંદરમાં આપણને કહે છે કે એની પ્રથમ પત્નીના અવસાન નિમિત્તે, બરાબર, પ્રથમ પત્નીના અવસાન નિમિત્તે જે છે આ કાવ્ય લખે છે અને ત્યાં કહે છે કે રોક અકળ ન કરો. ધમાલ ન કરો એનો અર્થ શું થાય છે? રોક અકળ ન કરવી. અહીંયા આપણી સામે ઓપ્શન આપ્યા છે, તોફાન ન કરવાનું કહે છે કે અહીંયા કોઈ ગુજરી ગયું ને આપણે કે તોફાન ન કરતા હોય, કોઈ મૃત્યુ કોઈનું થાય ત્યારે અવાજ ન કરવાનું કે, એવું બને કદાચ કે અવાજ ન કરાય, બરાબર, કે સ્વજનના મૃત્યુ પછી ન રડવાનું કહે છે કે આપેલ તમામ. મિત્રો અહીંયા આપણો જવાબ જે છે એ આવશે સ્વજનના મૃત્યુ પછી ન રડવાનું કવિ કહે છે કે બરાબર, રડી અને પછી એની આત્માને દુઃખ પહોંચાડવું એને કરતા રડ્યા વગર, બરાબર, એનું જે ખરેખર વ્યક્તિત્વ હતું એને આપણે જિંદગીભર યાદ રાખીએ અને ભણીએ એવી વાત કરી છે. બરાબર, આગળ જોઈએ ચાલો. હા, જો અહીંયા સરસ પાછો નવો પ્રશ્ન તમારી સામે મૂક્યો છે. અહીંયા છે ને સંવાદો ટાઈપ મૂક્યું છે મેં કે ભાઈ કદાચ તમને પેરેગ્રાફની અંદરમાં કે આવા સંવાદે મૂકી શકે અને સંવાદમાંથી પણ પ્રશ્ન પૂછી શકે, બરાબર. એટલે ઘણું કામ છે બાપુ. એ ઉજ્જડ મલકમાં પિતાની આંખમાં ઉપાલપ હતો અને એ ઉજ્જડ મલકને મારે નંદનવનમાં ફેરવી નાખવો છે. બાપુ દેવરાજના અવાજમાં દ્રઢતાનો રણકો હતો અને 20 વર્ષે તને આ મલક સાંભળ્યો દેવા, એ ધરતીએ જાકર આપ્યો ને ધરતી સામે નજર નહોતી મંડાતી, એ ઘરને તું નંદનવનમાં ફેરવા માંગે છે, ગાંડો થઈ ગયો છે. આવો એક સંવાદ, બરાબર, દેવરાજ અને એના પિતા જે છે એની વચ્ચેનો છે. અને આ પાઠ જે છે મિત્રો 12મા ધોરણનો છે અને આસુભીનો ઉજાસ, બરાબર, નામનો પાઠ છે દિલીપ રાણપુરાનો, અને એમાંથી આ લીધેલું છે. જોઈએ છે પ્રશ્ન કયો મૂક્યો છે, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? વાહ ભાઈ વાહ, આવા જોડકા વાળો પ્રશ્ન આવ્યો લેવામાં. કયું જોડકું યોગ્ય નથી? એની અંદરમાં છે ઉજ્જળ એટલે વેરાન, તો એ તો યોગ્ય છે, બે સમાનાર્થી છે, ઉજ્જળ એટલે વેરાન, બરાબર. એટલે આ આપણો જવાબ આવે નહીં. બી ની અંદર મલક એટલે પ્રદેશ, તો એ વાત પણ સાચી છે, બરાબર. રણકો એટલે ટકોર, બરાબર. હવે અહીંયા થોડુંક વિચારવા જેવું છે, રણકો એટલે ટકોર નો થાય મિત્રો, રણકો એટલે શું થશે? અવાજ થશે. અને નંદનવન તો કે ઇન્દ્રનો વન છે, બરાબર. એટલે આપણો જવાબ આપણને શું મળશે? તો કે અહીંયા સી જવાબ જે છે એ આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી જોઈએ, પાછો એ જ પેરેગ્રાફ છે ને એની અંદરમાંથી કઈ પ્રશ્ન પૂછ્યો છે કે 20 વર્ષે તને એ મલક સાંભળ્યો દેવા, વાક્યમાંથી વિશેષણ શોધો. શું શોધવાનું છે? વાક્ય છે એની અંદરમાંથી વિશેષણ શોધવાનું છે, બરાબર. હવે વિશેષણ જે છે ને એ કોને કહેવાય? તો કે કોઈ પણ વસ્તુ જે છે, વ્યક્તિ છે કે પદાર્થ છે, એની વિશેષતા દર્શાવે, એના વિશેષ ગુણનો બોધ કરાવે આપણને, એને આપણે મિત્રો વિશેષણ કહીએ. હવે તો અહીંયા 20 વર્ષે, કેટલા વર્ષે? આ વર્ષે એટલે શું થાય? વર્ષે, બરાબર. તો કે 20 વર્ષે, 20, 20 એટલે શું થશે? તો કે 20 થશે મિત્રો, 20 વર્ષે, બરાબર. એટલે આપણો જવાબ જે છે ને એ અહીંયા વિશેષણ તરીકે 20, એટલે કે વર્ષ છે પણ કેટલા છે? 20 વર્ષ, એટલે સંખ્યાવાચક વિશેષણ ગણાય. એટલે આપણો જવાબ આપણને 20 મળશે, બરાબર. બાકી બીજા જે છે એ વિશેષણ નથી.
Thank you મિત્રો, તમારા માટે Comprehension નો આ પાર્ટ 2 લઈને આવ્યો છું. ત્યાર પછી હવે પાર્ટ 3 પણ લઈને આવવાનો છું. હજી આના કરતાં પણ કંઈક નવું એની અંદરમાં આવશે મિત્રો. વીડિયો જોતા રહેજો. અને મિત્રો, અહીંયા મહેનતની મોસમ જે છે એ અત્યારે આપણે 31 એપિસોડ સુધી રાખવાના છીએ અને ત્યાર પછી હવે તમારા માટે થોડાક જ દિવસની અંદરમાં કાંઈક નવું લઈને અમે આવી રહ્યા છીએ અને એનું નામ છે ખાખી એક સ્વપ્ન. મિત્રો, આ નવી સિરીઝની અંદરમાં છે, જોડાઈ જજો અને બધા જ વીડિયો જોજો, કારણ કે એની અંદરમાં તમને MCQ નહીં મિત્રો, શું મળવાનું છે તો કે કન્ટેન્ટ પોઈન્ટ વાઇઝ મળવાનું છે. તો જોડાયેલા રહેજો, વીડિયો જોતા રહેજો અને તમારો પ્રતિભાવ પ્રતિસાદ અમને આપતા રહેજો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.